મિત્રો, જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે સોળ છ બે હજાર પચીસ અને આજે છે વરસાદનો બીજો દિવસ. કાલ તો આપણે ફરવા ગયા હતા ચોટીલા, ત્યાં આપણે ખૂબ મજા આવી. તો અત્યારે જો જસ્ટ આ છે અમારા ગામનું ગોડી છે, આને અંદર બોતું રહી છે અને એવો ઝરમર ઝરમર અત્યારે વરસાદ આવી રહ્યો છે. આ પાણી ટપકી રહ્યું છે ધીમી ધારનું ઉપરથી. જો આપણી સાયકલની છત્રી લઈ આવ્યો છે આપણી. તો આપણી છત્રી જો આ છે ભાઈ, છત્રી આપણી છત્રી છે, તૈયાર થઈ ગઈ છે. અને ઝીણો એવો વરસાદ આવે તો શું શૂટિંગ કરવામાં કામ આવે એટલા માટે આ લીધી છે. થઈ ગયો છે, આ દરિયો છે અને ઝરમર ઝરમર વરસાદ અત્યારે આવી રહ્યો છે. અને આ ઋતુની અંદર ભજીયા કે પકોડા મળી જાય ને મજા આવે. તમને દેખાડું. ગુજરાતમાં તો અત્યારે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ખૂબ સારા સમાચાર એવા મળી રહ્યા છે. Let's see. મિત્રો, ફાઇનલી બીજો દિવસ ઉગી ગયો છે અને હું આવી ગયો છું અમારા ગામની જે દરિયો છે એનું જે મુખ છે, જ્યાંથી બોટુને પસાર થાય, હોડીયું પસાર થાય, ત્યાં આવી ગયો છું. તમને બતાવીશ કે અહીંની પરિસ્થિતિ કેવી છે. તો let's see. તો જો મિત્રો, આ દરિયાનું મુખ છે અને અહીંયાથી મોજા બહુ ભયંકર આવી રહ્યા છે. અને આ જે મોજા આવે છે એ આ પારામાં આવે છે. જો અમુક મોજા તમને બતાવીશ કે મોજા જે આવે છે એ તમને બતાવીશ થોડીક વારમાં. જો મોજાઓ કેવા આવે છે, જો આવી રીતના મોજા આવતા હોય છે. અને જો અહીંયાથી જો આવું દેખાય છે. આવ્યો આવ્યો મારો વાઘ આવ્યો. અને જે પણ થાય, વરસાદને જેટલો પણ આવો હોય એટલો આવી જાય, કેમ કે પછી સિઝનમાં પછી બહુ હેરાન કરે છે. અને જે પણ થવાનું હોય અત્યારે એ થઈ જાય ને એ સારું અમારા માટે. બાકી સરકાર અમારું કંઈ નથી સાંભળતી. હવે સબસિડી હજી છ છ મહિનાની બાકી છે, એ હજી નથી આવતી. ને વેણ આખો ચાલે છે. તમે કદાચ આમાં છે ને ડૂબકી મારો ને તો તમને આમ વેણ આખો ખેંચી લે, એ ટાઈપનું આ બધી અત્યારે થઈ રહ્યું છે ઉથલ પાથલ. અને જો વાં છે ને માછીમાર કરી રહ્યા છે, જારી નાખી રહ્યા છે. અને આ બધી બોટું છે અમારી. અને જો અહીંયા નારો પણ બાંધી લીધો છે, જેથી કરીને કોઈ વ્યક્તિ આ બાજુ જાય ને તો એ રોકી શકે. અહીંયા નારો એ માટે બાંધ્યો છે. જો કેટલા ભયંકર મોજા આવે છે, જો આવા મોજા આવે છે મિત્રો.
ઓ કેટલા ભયંકર મોજા હો ભાઈ. અને જો ફરવા વાળા પણ આવ્યા છે. આવ્યો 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 બાપલિયા આવ્યો. હા છે જ ગાડી લઈને જાય છે કોક.
પાંચસો નવસો ને પેલો ને પેલો બારના જ છે.
તો ફર મજા આવે છે. તો મિત્રો, હવે આ વ્લોગને એન્ડ કરી લઈએ અને મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મળે આ મેકરણ તેની ધરતી ધુત્તેસ. તો બોલો વાહ વાહ. તો ચાલ.